જય માતાજી. jivan jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું માલણપુરની મા મેલડી માની વાર્તા, એટલે કે રૂડિયા દાઢાળાની મા મેલડી માની વાર્તા. આ વાત બોટાદ તાલુકાના માલણપુર ગામની છે. આ એક સત્ય ઘટના છે. ક્યારેય તમે લાકડાની મૂર્તિને દાઢી આવતી હોય તેવું નહીં જોયું હોય. આજે પણ બાર મહિને લાકડાની મૂર્તિને દાઢી આવે છે. મા મેલડીનો આ એક અદ્ભુત પરચો છે. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. બોલો મેલડી માત કી જય. એક વખતની વાત છે, પાંચાલની ધીંગી ધરા પર દુષ્કાળના ઓળા ઉતરે છે. ખાવા પીવાના સાસા પડ્યા છે. ગામો ગામ ખાલી થવા લાગ્યા છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પોતાના માલ ઢોરને લઈને પાંચાલનો આ એક ભોરુડો ભરવાડ ગુજરાતમાં જાય છે. હવે દિવસો વીતતા જાય છે. આઠ આઠ મહિનાના વાણા વાઈ ગયા છે. પછી ત્રિલોકનાથની કૃપા થતાં આ ધરતી પર અનરાધાર વરસાદ વરસે છે. ધરતી લીલીછમ થઈ ગઈ છે. પરદેશ ગયેલા કબીલા પોતપોતાના વતનમાં પાછા ફરે છે. આ ભોરુડો ભરવાડને સંદેશો મળે છે કે પાંચાલની ધરતી પર ઈશ્વરની મહેર થઈ છે અને દુકાળ ઉતરી ગયો છે. ત્યારે તે પોતાના કબીલાને લઈને ધીમે ધીમે ગામો ગામ રાત રોકાતો આવે છે અને વતનની વાટે હાલ્યો આવે છે. હવે મા મેલડીને કંઈક વાત રાખવી હશે કે માને કંઈક પરચો પૂરવો હશે. હવે ભોરુડો ભરવાડ માલણપુર ગામના સીમાડે આવીને ઊભો છે. ત્યાં કાળી અંધારી રાત પડી ગઈ છે. ત્યારે ભોરુડો ભરવાડ તેની પત્નીને કહે છે કે અરે બાઈ, જોતો ખરી, આ નાના નાના દીવડા ટમટમે છે. તે ગામ હવે ગમે તે હોય, થોડી ઉતાવળી હાલ તો આ ગામમાં આજે આપણે રાતવાસો કરવો છે. હવે આ ભોરુડો ભરવાડ અને તેની પત્ની પોતાની પાસે જે કાંઈ ઘેટા બકરા અને બે ચાર ગાયો હતી તે લઈને ઉતાવળા ડગલા ભરતા માલણપુરના ઝાપામાં આવે છે. ત્યાં કોઈ માણસ નીકળે તોય દેખાય નહીં. આવી મેઘલી કાળી અંધારી રાત છે અને માલણપુર ગામના ઝાપે તેની વાંઢને તેની નીચે ઉતારી છે. બચકા ખોલ્યા છે. મંગારો બનાવીને પોળી ભરવા રણે બે ચાર રોટલા ઘડ્યા છે. હવે પતિ પત્ની વાળું પાણી કરીને પોતાના માલઢોર ફરતે બેઠો છે અને તેની વચ્ચે ગોદડા પાથરીને સુવાની તૈયારી કરે છે. ત્યાં તો આવી અડધી રાત્રે આખા ગામે મળીને મા ખોડિયાર માનો નવરંગો માંડવો નાખ્યો છે અને માના ડાક ડમર વાગે છે. ભુવા ખમ્મા ખમ્માના ખમકારા કરે છે. હવે ગામમાં ઝાંપામાં સૂતેલા આ ભોરુડા ભરવાડની નીંદર આવતી નથી. ભુવાના ખમકારા અને ડાકના અવાજ તેને સંભળાય છે અને તે અચાનક ઊભો થઈ જાય છે અને તેની પત્નીને કહે છે કે ઊભી થા, હવે આ આપણો જે માલઢોર પડ્યો છે તેનું તું થોડીવાર ધ્યાન રાખજે. ત્યારે તેની પત્ની કહે છે કે તમારે ક્યાં જવું છે? અરે ગાંડી, આપણને વિદેશની વાટે ગયાને આજે આઠ આઠ મહિનાનો સમય થયો છે. મેં ભુવાના ખમ્મા ખમ્માના ખમકારા નથી સાંભળ્યા કે ડાક ડમર નથી સાંભળ્યા. જો તને સંભળાય છે ને, આ ગામમાં ક્યાંક માનો નવરંગો માંડવો છે, હમણાં જ હું જઈને આવું છું. મારે માતાજીના દર્શન કરવા છે અને હું જલ્દી પાછો આવી જઈશ. મેલા ઘેલા કપડાં પહેર્યા છે, માથાના વાળની વાટો વણાઈ ગઈ છે, એવો આ ભરવાડ ગામની ઊભી બજારે આવી ગામના ચોકમાં જ્યાં માં આઈ ખોડિયાર માનો નવરંગો માંડવો રોપેલો છે, આખું ગામ ભેગું થયું છે. ભુવા અને ભક્તો ધૂણે છે. હવે ભરવાડને એમ થાય છે કે આ ગામમાં મને કોણ ઓળખે છે? મને કોઈ આમંત્રણ નથી કે મને કોઈ કંકોત્રી નથી, મારે માંડવામાં કેમ જવું? મારા મેલા ઘેલા કપડાં છે. એવું વિચારીને તે આખા ગામના માણસોએ જ્યાં બૂટ ચંપલ ઉતારેલા હતા એ બૂટ ચંપલના ઢગલા ઉપર તે બેઠો છે. પરદેશી માણસ છે. મા ચામુંડા અને મા ખોડિયારનો આવેશ પૂરો થયો છે. હવે મા મેલડીનો આવેશ આવવાની તૈયારી થઈ છે. મા મેલડીના નામનું ડાક વાગે છે અને ચોકમાં ભુવા ધૂણવા બેઠા છે. તેને મા મેલડી આવે કે ન આવે, માને બધા આરાધે છે. અને ત્યાં ભોરુડા ભરવાડને તેના ગામના વાડામાં એક લીમડાના ઝાડ નીચે તેના બાપની દેવી મા મેલડી બેઠી છે. તે માતા તેને યાદ આવી ગઈ છે અને તે વિચારે છે કે ઓહો હો, હજી તો હું કેટલાય દિવસો સુધી ચાલીશ ત્યારે માંડ માંડ મારે ગામ પહોંચીશ અને મા મેલડીના ત્યારે હું દર્શન કરીશ. અહીંયા આજે જે મેલડી છે તેવી જ એક મારા કુળની દેવી ત્યાં બેઠી છે, પણ હું શું કરું? માનું જેને સાચા હૃદયથી ભજન કર્યું હોય તે જ તેની આખર વેળાએ આડું આવે છે. આ જ જીવનની પૂંજી છે.
આવા આપણા વડવા માનું ભજન કરતા કરતા પરલોકની વાટ પકડી છે. આમ જ્યાં ભોરુડા ભરવાડને પોતાની માતા યાદ આવી અને તે બૂટ ચંપલના ઢગલા પર બેઠો હતો અને મેલો ઘેલો એ ભરવાડ હવે ખમ્મા ખમ્માના ખમકારા કરવા લાગ્યો. આવા ખમ્મા ખમ્માનો અવાજ થયો ત્યાં તો માંડવામાં બેઠેલા બધાએ ત્યાં જોવા લાગ્યા કે આ ભોરુડો ભરવાડ માથે વાળની વાટો વણાઈ ગઈ છે અને ફાટેલ તૂટેલ કપડાં પહેર્યા છે અને તેના અંગે અંગમાં મા મેલડી રમે છે. ગામના ભુવા કહે છે કે જાઓ જાઓ, એ ગમે તે હોય તેને પકડીને અહીં લાવો. માંડવાની વચ્ચે હવે ભરવાડને લાવ્યા છે. ત્યાં તો તેના રૂવાડે રૂવાડે મા મેલડી રમે છે. માગો માગો કહે છે. મા મેલડી કહે છે, આજે જે માગો એ ન કરી બતાવવું તો તો હું માલધારી ભરવાડની મા મેલડી નહીં. માગો શબ્દ જ્યાં બોલાયો ત્યાં તો જે બૈરાઓ બેઠા હતા તેમાંથી એક બેન ઊભા થયા અને આ બાજુ ભાઈઓ બેઠા હતા તેમાંથી એક ભાઈ ઊભા થયા. આ બે માણસ માંડવાની વચ્ચે આવી ભરવાડના પગમાં પડી ગયા. જેના ખોળીએ મા મેલડી રમે છે તે ભરવાડે તેના માથે હાથ મૂકીને તે બહેનને એટલું જ કીધું કે અરે દીકરી, આજે આ દુનિયામાં બેન દીકરીઓ રડે અને આવા રડનારના જો હું આંસુડા ન લૂછું તો હું મેલડી નહીં બાપ. માગ માગ દીકરી, મારી મેલડી પાસે આજે કંઈક માગ. આજે તું માગે અને હું ન આપું તો આ જગતમાં મને મેલડીને કોઈ ન માને બાપ. માગી લે દીકરી. આમ કીધું ત્યાં તો દીકરીએ સાડીનો છેડો મા મેલડી સામે પાથર્યો છે. હે મા, મારા માલણપુર ગામના અને આજુબાજુના કોઈ પણ ભુવાને પૂછવાનું મેં બાકી રાખ્યું નથી, મારું કોઈએ ભલું કર્યું નથી. પણ મા મેલડી, આજે તું મને માગવાનું કહેશ ને તો મને દીકરો કે દીકરી મારે કોઈ સંતાન નથી. પરણ્યાને આજે પંદર પંદર વર્ષ થઈ ગયા છે. હે મા, જો તું આજ તારી દીકરીના આંસુડા લૂછવા આવી હોય તો માડી મારો ખોળો ખાલી છે, મારા ખોળાની આ ખોટને તું પૂરી કરી દે માં. હવે હાથમાં દાણા લઈને ભોરુડો ભરવાડ કહે છે કે લે માગ, આજે દુનિયામાં તારું ક્યાંય ભલું ન થયું હોય પણ આ લોઢાની મેખમાં હું લીટા ન પાડી દઉં ને તો હું ભરવાડની મેલડી નહીં બાપ. ખાઈ જા આ દાણા. આટલું કીધું ત્યાં ગામના ભુવા તેની સામે આવીને બેસી ગયા છે અને કહે છે કે તું કોણ બોલે છે? હું કોણ છું? હું બીજી કોઈ નહીં, એક પરદેશી ભરવાડની માલધારીની મેલડી બોલું છું. તું મેલડી બોલતી હોય અને આને જો દીકરો દેતી હોય તો આ ગામને કંઈક તારે પ્રમાણ આપવું પડશે.
અરે જાઓ, હું આજે પ્રમાણ આપું છું કે નવ મહિને અને તેર દિવસે તેને ત્યાં દીકરાનો જન્મ ન થાય તો માને મને ભૂલી જજો. અરે માળી, નવ મહિના અને તેર દિવસ ક્યારે થાય? આ ભરવાડ તો કાલે અહીંથી ચાલ્યો જશે. ત્યારે મા મેલડી કહે છે કે જાઓ, આજે હું તમારી સાથે અને મારા ભરવાડ સાથે વચને બંધાવું છું કે નવ મહિના અને તેર દિવસે આ બેનને દીકરો ન જન્મે ને ત્યાં સુધી મારો માલધારી ભરવાડ આ ગામને મૂકીને ક્યાંય નહીં જાય. અને તોય પણ ગામના ભુવા એમ કહે છે કે નવ મહિના અને તેર દિવસે તે અહીં રહે તોય વાંધો નથી, પણ મા મેલડી તે જ દીકરો દીધો છે એની ખાતરી અમને કેમ થાય? તારો દીધેલો હોય તો તેનું કંઈક પ્રમાણ તો આપ. હવે મા મેલડી કરે તેવું કોઈ ન કરે. ત્યારે લોઢાના દાંતની કકડાટી બોલાવતી ભોરુડા ભરવાડના ખોળીએથી મા મેલડી બોલી કે બાપ, આટલા આટલા દાણા આપવા છતાં મેં કીધું કે મારો માલધારી અહીં રોકાય છે, છતાં તમને વિશ્વાસ આવતો ન હોય અને મારી મેલડી પાસે તમે તોય પ્રમાણ માગતા હો ને, તો જાઓ, આજે હું એક માલધારી ભરવાડની મેલડી એક પ્રમાણ આપું છું કે આ દુનિયામાં મા દીકરા આપે ને તો કંઈક નિશાની આપતી હોય છે. કોઈના ગાલે લાખું હોય તો કોઈના પગે લાખું હોય, પણ આજ હું માલધારીની મેલડી દીકરો આપું છું. એ આખા ગામમાં તાળી નહીં પણ પાંચસો ગામમાં તાળી પડશે કે આ મેલડીએ આપ્યો છે. આ મારી દીકરી દાણો ખાઈ જાય અને નવ મહિને અને તેરમે દિવસે મેઘલી અંધારી રાત્રે રાતના સવા વાગ્યે દીકરીના કુખેથી બાળકનો જન્મ થાય અને દાઢી સાથે દીકરો જન્મે તો એમ માનજો કે એ મેલડીએ આપ્યો છે, નહીતર તેના ભાગ્યનો થયો છે. આ મારું તમને વચન છે. હવે મા મેલડીએ તેનું પ્રમાણ રાખ્યું છે અને નવ મહિના અને તેર દિવસે રૂપરૂપનો અંબાર સમો દીકરો જન્મે છે. મા મેલડીએ આપ્યો હતો એટલે સવા મહિનો થતાં જ નામ પાડવાનું થાય છે અને તે દીકરાને ભરવાડના પગમાં મૂકે છે. ત્યારે ભરવાડના ખોળીએ માં ખડખડાટ હસતી એટલું જ બોલે છે કે બાપ, આજે મેં મેલડીએ આપ્યો છે અને તે રૂડો રૂપાળો છે, એટલે આજથી આનું નામ રૂડિયો દાઢાળો રાખજો. જાઓ બાપ, જન્મતા વેત જેને દાઢી આવી અને રૂડો રૂપાળો રૂડિયો દાઢાળો. પછી મા મેલડી કહે છે કે આનો વંશ વેલો હવે વધશે ત્યાં સુધી મને મા મેલડીને પૂજવી પડશે. મેલડીનું ત્યાં મંડાણ મંડાણું છે અને રૂડિયો દાઢાળો મા મેલડીનો ભૂવો થયો છે અને માની સેવા પૂજા અને માનું સતત નામ સ્મરણ કરી અને તે સ્વર્ગે સીધાવી ગયો છે. ત્યારે તેના બારમા દિવસે મા મેલડી એટલું જ બોલ્યા કે બાપ, મારા સ્થાનકની બાજુમાં જ એની પણ એક લાકડાની મૂર્તિ કરી ત્યાં બેસાડજો, મારા રૂડિયાને મારી મેલડી પાસે જ બેસાડજો. પણ બાપ, આ દાઢી સાથે તો કદાચ મેલડીએ આપ્યો હતો, પણ આ લાકડાની મૂર્તિ અહીં બેસાડો અને બાર મહિને જો લાકડાની મૂર્તિને દાઢી આવે તો એમ માનજો કે આ રૂડિયાની મેલડી અહીં બેઠી છું બાપ. તો જગતજનની જગદંબા એવી દીન દયાળી ભગવતી મા મેલડીનો આ એક અદ્ભુત પરચો હતો. તો આવી મા મેલડી ભગવતી જગદંબાને ઘણી ઘણી ખમ્મા છે, મા તને ઘણી ઘણી ખમ્મા છે. તો બોલો મેલડી માત કી જય.